અમારે હકાદાન હકાદાન છો, જેમ સાહિત્ય કરતા જાય ને એમ કલર પકડતા જાય. બોલો, એ ઘડીએ ઘડીએ બહાર શું કામ જાય? મોઢું ધોવા. અને ખરેખર એને બે ડવ ખાધા હો ખરેખર. એટલે મેં કીધું હકાદાન હવે તમે ધોળા થાઓ ને તો બીજા ઓળખશે નહીં, હકાદાન આવા ધોળા થાય જ નહીં. અને કે એ હાસુ એમને. હે એક એવો એક એવો કલાકાર હતો ને એવો, તે એણે પોતાના ને પોતાના પૂતળા બનાવ્યા, પોતાના જો એવી આરસની પૂતળા પોતાની જેવા બનાવી નાખ્યા ભાઈ. પછી એનું મૃત્યુ આવ્યું ને તે પૂતળાની વશમાં ઊભો રહી ગયો, જમ નો ગોતી ક્યાં. આમ જ બહુ આખું પટક્યું હોય ને એની ઉપર એ વિશ્વાસ ન કરવો. તમારી આંખ કેટલી ઘડી ખુલ્લી રહી કે એ પણ એક ભજન છે. એટલે હું કાંઈ હું એમ નથી કહેતો મારું ભજન, મારે તો કલા છે, તું બેસી જાય. હવે આપણો પ્રોગ્રામ ચાલુ થાય છે. ઓલો જમરાજ યમરાજ ગોથું ખાઈ ગયા, જડ્યા નહીં, ભગવાન પાસે ગયા, ઓલો આરો જડતો નથી. ભગવાન કે હું વાત કરી? કે હા, હું બધાને ભગવાન કે બુજ્જુ આપો છો, હું ત્યાં ગયો તો હો હતા, એમાં મારે ગોતવો કેમ? ભગવાન કે હો એક જણા જ. હા. ભગવાન કે ખબર મને જવા દે, તને ગોતતા ન આવડે, આગળ ઘડીકમાં ગોતી લઉં. એ કે કેમ? ત્યાં કલાકાર હોય ને વાયુના પૂર બહુ હોય, હરખ પુદુડા હોય, જવા દે કે મને. તો ભગવાન ગયા, ઓલે પૂતળાને વિશે ઉભેલો તો ભગવાન કે વાહ વાહ એમ બોલે. પછી ભગવાન કે ભગવાનથી નહોતા ગયા, સામાન્ય માણસ હોય ને એમ ક્યાંક વાહ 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 કેવા સરસ પૂતળા બનાવ્યા, આવો બનાવવા વાળો કોણ છે? તો હું હો હું તો ઉપાડી લીધો કપ. હું આવે એટલે ઉપડી જાઓ, ધ્યાન રાખજો. એ તો હકાદાન અમે ગયા ને આમ બહાર, એટલે કીધું કે અહીંયા અમારે અહીંયા તમે કેરળમાં ને એમાં કે તમે પચાસ કિલોમીટર હાલો ને તો એક ટાપુ આવે. તો હકાદાન કે આવો અમારા સૌરાષ્ટ્રમાં દસ કિલોમીટર હાલો ને તો એક બાપુ આવે, ગડબડદા બાપુ ને ભીમદા બાપુ. હે બહુ સરસ બધું. આજુબાજુના દેશને રામાયણ આપો. આપણે રામાયણ વાંચો ઘરે, આપણા ઘરમાં ગીતાજી રાખો, આપણા ઘરમાં ભાગવત રાખો. સમય મળે ત્યારે છોકરાને કહેજો શું ભીણો એ રહેવા દે, એની કરતાં ઘડીક એક તને વાંચતા શીખવાડ્યો છે ને બેટા, તો એક ગીતાનો અધ્યાય વાંચી દે. અને તમારા ઘરમાં ગીતાનો પાઠ થતો હશે ને, કળયુગ તમારા ઘરમાં પ્રવેશ નહીં કરી શકે ભલામણા. અરે એક ગાયત્રી મંત્ર તમને આવડતો હોય ભલામણા, બીમાર ન પડો ભલામણા. એટલે આ કે હું તમને બોધ નથી આપતો, પણ આપણું તો કાંઈ આવડાય નથી માનતા કોઈ. પણ વાત એ હતી કે રામદેવજી મહારાજની વાત કરતો હતો. આપણે મૂળ વાતે વહી આવી, આપણે બહુ બોલા મને જવું આનંદ હવે એને કરો બેટા. હા, ખરેખર ભારતમાં સમજાતું જ નથી. એક ભાઈ મને કહેતા હતા, મને કે રામદેવજી મહારાજ મને કે એ કહે છે કરો યોગ ને ભાગે રોગ અને શરીર તંદુરસ્ત થાય. મેં કીધું હા. તો મને કે એની ને એની આ કેમ ની હારી થતી હોય? એક તો એ ઉઘડતી જ નથી કે હા, એમ તો કોઈક હારું માણા પાસે બે હજાર ખુલી જાય છો. હા બસ હારા માણા હારે બેહો. એટલે મેં એમ કીધું ઓલા ભાઈને, મેં કીધું ભાઈ સંતો, કલાકારો, મહાપુરુષો એ પોતાની માટે કાંઈ કરતા જ ન હોય, જગત માટે કરતા હોય છે. એ હારા થાય ન થાય, પણ એની એને લીધે એની પાછળ કેટલા માણસો મેં કીધું યોગા કરે છે, એ પોતા માટે હોય જ નહીં. મને કે એવું થોડું હોય. મેં કીધું તો અમારે જો ફેવિકોલ કંપની અમારા મવાવાળાની છે, મધુકાંતભાઈ પારેખની, એ ફેવિકોલથી આખી દુનિયા સોટે, પણ કોઈ દી ફેવિકોલનું ઢાંકણું સોટ્યું? એ પોતાને અડે જ નહીં કાંઈ. આ જો નિર્મળ બાબા તો હવે બિચારા નથી દેખાતા કા, નગર એ બેઠા બેઠા આમ આમ જ કરતા. અને ખરેખર આ દુનિયા બહુ સારી છે હો ભાઈ, જે ધંધો કરો હાલે એમ છે. કાલ તમે અમદાવાદમાં ઓફિસ નાખી ગયો બાપુનગરમાં, કે બૂસ મરાવવા માટે મળો તો દસ જણા હાથ પડે બૂસ મરાવવા આવવાના. સમય સારો જ છે અત્યારે. કોણે કીધું સમય મોડો છે? જો અત્યારે આ આ પ્રોગ્રામ થાય, આ મંડપ આવા આવ્યા, નહીંતર આ ચાલીસ પચાસ વર્ષ પહેલા ભજન થતા જ તે. પૂછો વડીલોને, રામસાગર સિવાય કાંઈ નહીં. ગાવાવાળા ઈ, સાંભળવાવાળા ઈ, બુંગણવાળા ઈ, થાળ ગાવાવાળા ઈ, ને પાછા શેરા ઉલાળવાવાળા ઈ. હે તમને કહું વગર માયકે ગાતા તોય હાથ ગામને હિમાળે સંભળાતું. બોલો ઓ નેવા તારા નમિયા હે ભીત્યું ગળવા હે લાગ્યું રે મેં વારી જાવાં દણિંગ ડંગ ડંગ દણિંગ ડંગ ડંગ.
આ આ ભજન ભલે ગામ નહોતું સાંભળતું પણ ઓલો સાંભળતો હતો. આ નિર્મળ બાબા તો ગોબો ન ઉપડી નથી હવે આવતા બહુ, નગર કેવું હાલ્યું હે, આમ આમ જ કરે. બોલો પધારો બાપા, પધારો મારા બાપ. અને પાછા તમે અને દુનિયા દુખી તો છે જ તે સાહેબ. એના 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 દરબાર, એને કેવો દરબાર કહેતા ને, નિર્મળ દરબાર. નિર્મળ દરબાર પાછો વીઆઈપી હોલમાં હોય, એમાં પ્રવેશ કરવાના સાત હજાર રૂપિયા ટિકિટ ઓનલાઈન બુક કરાવવાનું. અગલા દરબાર દિલ્હી મેં ये ये हॉल में होगा, તમારા જીવન કી સમસ્યા કા હલ આયેગા, બાબા સે મિલીએ. લે આવી તો જાહેરાત. તો બિચારા ક્યાં લે ક્યાં લે જાય, માઇક આપે, કહાં સે આયે હો? બાબા. रोना धोना बंद करो, कहाँ से आए हो? बाबा आपकी कृपा हो गई, यहाँ पहुंच गया हम, वही हमारे लिए बहुत. એટલે હારું આપણે એમ થાય કે આ બધી ભગવાનની કેવી લીલા, ભગવાને માળો કેવો છે, કેવા કેવા મોકલે છે બોલો. હે, સમાજ સુધારવા વાળા, ગાળિયા નાખવા વાળા, બૂસ મારવા વાળા, બધું ઈ જ મોકલે છે બોલો. હે, આ પૃથ્વી આ પૃથ્વી ઉપર એક પણ માણસ ખોટી રીતે આવ્યો જ નથી. હો ના કંઈક કામ કરવા જ આવ્યો. આ બધા ભાઈ જો કેમેરા માટે આવ્યા, તબલા માટે આવ્યા, મંજીરાવાળા માટે આવ્યા, ગાવાવાળા માટે આવ્યા, વેગડ વગાડવા માટે આવ્યો, આ બેન્જા માટે આવ્યો, હકાદાન સાહિત્ય કરવા માટે આવ્યા. કોઈ ગામમાં તમે જોજો કાંઈકનું કાંઈક કોઈક માણસ કામ કરવા આવ્યા છે. અને હાવ કોઈ તમને નજરે સડે કે હાવ કોઈ નવીરો ને હાવ ખોટો માણસ છે, મારી પાસે આવી જાઓ, એ ગામમાં મફત પ્રોગ્રામ કરી દે, કોઈ ખોટો ન હોય. એક જગ્યાએ મેં કીધું ને, મને કે આવો અમારા ગામમાં બે જણા હાવ એમના બેઠા. મેં કીધું ગામની હળી કરતા છે, પણ કે એ કરે, હું તો એ હાટો આવ્યા. ઈ શું વાતું કરો છો, કોઈ એમણામ આવે? ખરેખર હું તો એમ કહું, આજુબાજુના આપણા દેશ જેટલા છે ને એને રામાયણ, કારણ કે તમે અમે એમ નથી કહેતા કે તમે રામાયણ સ્વીકારો, ખાલી વાંચી લ્યો, વાંચવા ખાતર વાંચો. આમ ધર્મ તમે ઓલાથી નહીં, તમે રાવણના પેટના જ નથી ને, તોય જો રામ ખાલી ભારતના વાંદરા લઈને જાય તો રાવણનો ઘોબો ઉપાડ લેતા હોય, તો એક ખાલી વાનરો જાય તોય જો રાવણ જેવાનો ઘોબો ઉપાડ લેતા હોય તો જેથી આ ભારતના નર ઊભા છા હોય તેથી કેવી પરિસ્થિતિ થાય. આ રામે આવો દાખલો બેહાડવા હાટું લઈ ગયા હતા કે કોઈ માણસ નથી લઈ જવા, રાવણને એમ ન થઈ જાય કે ભારત ભારત નથી એમ. એને એ દહ માથાળા કોઈ નથી ને. રાવણને ત્રાહો કરી નાખ્યો એટલે ખાંગો કરી નાખ્યો, હે રામ કરીને ભખ દઈને પડી ગયો. બોલો હવે હું હું નાનો હતો ને, હું હજી નાનો છો ભાઈ, હા તમારો છોકરો છો માં.
હું ભણતો બોલો કેવું લાગતું છે? હું ભણતો હશે કેવું લાગતું છે? હું ડાયો થઈને બેઠો એવું લાગ્યું છે તમને? જ્યાં સુધી ગામના સાહેબને માર્ક દેવાના હતા ત્યાં સુધી આપણે પાસ થયા, પછી પારકે આશા સદા નિરાશા. હા, હું તો વાલીઓને કહું, આ પરીક્ષા અત્યારે હાલે છે, મહેરબાની કરીને છોકરાઓને કહેતા જ નહીં કેટલા ટકા આવ્યા, તમારા ને તમારા પરિણામ જોઈ લો ને. પાછા છોકરાઓને કે પાંચ તો થાય જ છે ને, તારે એન્જિનિયર બનવાનું છે, એટલે એન્જિનિયર બનીને હું એને ખાટલા બનાવવાના છે? હા, બહુ બળ નહીં કરવા દેવાનું ખોટું. શાંતિ રાખો હકાદાન કે.